So hey guys, welcome to my new vlog. મંદિરે જઈને આવી ગયા છીએ. માછલીઓનો લોટ દેવાનો બાકી છે. હાલો ફ્રેન્ડ્સ, જઈએ જલ્દીથી. ફ્રેન્ડ્સ, કાચબા પણ હવે લોટને બિસ્કિટ ખાવા આવે છે. જો કેટલા બધા, એક, બે, ત્રણ, કેમેરામાં દેખાય છે કે નહીં? જુઓ, ચાર, પાંચ, પાંચ, સાત કાચબા આવી ગયા છે એક ભેગા. જો આવી રહ્યા. બોલો, મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, બંને વિષ્ણુ ભગવાનના ફર્સ્ટ બે અવતાર રોજ આવે. જો આવી રહ્યા. પેલા થોડાક ડરતા હતા, હવે જો અહીંયા સુધી આવી ગયા. ત્યાં જો કેટલા બધા આવે છે. હું પાળી ઉપર જ નાખું એટલે વધારે. જો કેટલા, ચાર, પાંચ, સાત કાચબા ભેગા આવ્યા છે. ફ્રેન્ડ્સ, આજે સવારથી ધીમો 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 વરસાદ ચાલુ જ છે. સારુંથી આપણે પ્લાન્ટિંગ કરી છે અને વરસાદ આવી ગયો, એટલે આજે આપણે પાણી નહીં પીવડાવવું પડે. ફ્રેન્ડ્સ, એપ્રોક્સ 4:30 વાગ્યા છે. આપણે પાછું આજે વાંઢ જવાનું છે. ત્યાં મહાદેવજીનું મંદિર છે, તો ત્યાં આપણે સાંજે જવાનું છે, એટલે હું અત્યારે વહેલો આવી ગયો છું. આપણે પ્લાન્ટને પાણી દેવું તો કમ્પલસરી છે. મનથી વરસાદ એટલો આવશે પણ આવ્યો નહીં એટલો વરસાદ, એટલે થોડુંક પાણી દેવાનું છે ને આ ટાંકામાં થોડુંક પાણી બચ્યું છે, એ પૂરું થઈ જાય ને પછી આપણે ટેન્કર મંગાવી લઈએ સાફ કરીને. સો ફ્રેન્ડ્સ, આપણે પાણી પીવડાવી દઈએ. બધા ઝાડ એકદમ આમ શું કહેવાય, આમ એક્ટિવ જ છે, કોઈ આમ ડલ નથી પડ્યા હજી સુધી, બધા બરોબર જ છે. ફ્રેન્ડ્સ, ટાંકો ક્લીન કરી નાખ્યો છે. જુઓ, એટલો થયો છે જેટલો પોસિબલ, કારણ કે પાછું પાણી એ નથી ક્લીન કરવા માટે ચોખ્ખું પાણી. વળી ટેન્કર મંગાવ્યું છે, પણ હવે કાલે આવશે, આજે ટાઈમ નથી એમને, એટલા માટે કાલે આવી જશે. આપણે ટાંકો પોસિબલ હોય એટલો ક્લીન કર્યો છે. દેખાય છે હજી લીલ થોડી થોડી, પણ ફ્રેન્ડ્સ પોસિબલ નથી એટલું, ક્લીન વોટર હોય તો જ પોસિબલ છે. જોઈએ શું થાય. હજી એવું લાગશે તો વળી પાણી આવશે ને તો વળી પાછું થોડુંક હજી નીચેથી થોડું ક્લીન કરી નાખશું હજી. સો ફ્રેન્ડ્સ, અપ્રોક્સ વાગ્યા છે હવે 6. હવે આપણે પાછા જઈએ ઘરે. આજે આરતીમાં આપણે ભાગ નહીં લઈ શકીએ, કારણ કે આપણે વાંઢ જવાનું છે, ત્યાંની આરતીમાં ભાગ લેવાનો છે. સો હાલો ફ્રેન્ડ્સ, જઈએ ઘરે હવે જલ્દીથી, કારણ કે લેટ થાય એની પહેલાં. સો ફ્રેન્ડ્સ, થઈ ગયા છીએ નાહી ધોઈને રેડી. માવજીભાઈ આવી ગયા છે. આજે હું થોડોક લેટ પડી ગયો. <laughs> હાલો, આવી ગયા છે, ઉભાર બતાવું. જો ફ્રેન્ડ્સ, ગાડી ઊભી છે. હાલો જઈએ જલ્દી, લેટ થઈ ગયું આજે થોડુંક. હાલો ફ્રેન્ડ્સ, આપણે રોડ ક્રોસ કરી લઈએ. ફ્રેન્ડ્સ, વાંઢ ગામમાં પહોંચી ગયા છીએ, સિધેશ્વર મહાદેવજીના મંદિરે.
જો ફ્રેન્ડ્સ, આ આખો સ્ટેજ છે, અહીંયા રામલીલાનો પ્રોગ્રામ થાય છે નવરાત્રિના સમયમાં. આ શંકર ભગવાનનું મંદિર છે, સામે રામ લક્ષ્મણ જાનકી બેઠા છે, અહીંયા અંબેમાં બેઠા છે. અને અહીંયા આ બધા જો ફ્રેન્ડ્સ, આપણા નાના નાના સબસ્ક્રાઈબર્સ છે વાંઢ ગામના. <laughs> સબસ્ક્રાઈબ કર્યું છોકરાઓ? આકા શાંતિથી બેસી ગયો. <laughs> જો ગાઈઝ, આ બધા આપણા સબસ્ક્રાઈબર્સ છે નાના નાના. જો ફ્રેન્ડ્સ, ઘણું જૂના મંદિરો છે. 1982, 1982માં બન્યા છે ને?
ઓલો રામ મંદિર 1982.
અચ્છા.
બાકી આ તો પહેલેથી જ ગામ.
અચ્છા, રામ મંદિર જ ગાઈઝ 1982માં બન્યું છે. આ તો જ્યારથી ગામ છે ત્યારથી આ જૂના મંદિરો છે. ગામથી પહેલાંથી છે. ઓહો ફ્રેન્ડ્સ, તો તો ઘણા જૂના મંદિરો છે આપણે અહીંયા વાંઢ ગામમાં. જો ફ્રેન્ડ્સ, આરતીને વાર છે, આ બધા આવી ગયા છે. જો <laughs> નાના નાના સબસ્ક્રાઈબર્સ અડધા ત્યાં બેઠા છે, અડધા ઢોલ વગાડે છે. હમણાં જોજો ગાઈઝ, અહીંયા ભજન મંડળી થઈ જશે નાના છોકરાઓની ભેગી. જો ફ્રેન્ડ્સ, અહીંયા રામલીલા થાય છે. એ સામે જે સ્ટેજ દેખાય છે એ નવરાત્રિના અહીંયા થાય છે ફ્રેન્ડ્સ, વાંઢ ગામમાં. જો આપણે યુટ્યુબ ચેનલ પણ છે. આ જો રામલીલા ભજવાય છે આમાં.
દેસરભાઈ કે વાઘેલા.
હા.
દેસરભાઈ વાઘેલા નામનું છે.
અચ્છા, દેસરભાઈ વાઘેલા નામ છે. જો ફ્રેન્ડ્સ, જો ગાઈઝ, આપણે જો છોકરા આવી ગયા એ બધા. સબસ્ક્રાઇબ કરજો હો છોકરા. ગાઈઝ, એક પછી અહીંયા જો, અહીંયા બધા છોકરા જો ઢોલ ને બધું ભેગું મંજીરા લઈને આવી ગયા છે. હમણાં પૂજા થવાનો ટાઈમ થયો છે એટલે.
લાઈટ ચાલુ કરો.
જો આ બધા ગાઈઝ, અહીંયા 20-25 છોકરાઓ આવી ગયા છે, રોજ આવે છે અહીંયા આરતીના સમયે. જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા 7:45 વાગે રાતે આરતી થાય છે મંદિરમાં. હવે બધા ભેગા થાય છે ધીમે ધીમે. આ જો આ છોકરા જો. ફ્રેન્ડ્સ, હવે અમે આરતી કરવા જઈએ છીએ. જો આ બધા.
જો તો ફ્રેન્ડ્સ, આખું મંદિર ફૂલ થઈ ગયું છે. જો ફ્રેન્ડ્સ, અહીંયા ઢોલથી આરતી થશે. જો બે છોકરાઓ આવી ગયા છે ઢોલ વગાડવા માટે. જો આ મંદિરના મહારાજ છે. જો દીપમાલા પ્રગટાવી છે અહીંયા પણ.
બોલ સિધેશ્વર મહાદેવ કી, પાર્વતી માત કી, ગંગા મૈયા કી જય, ગજાનંદ ગણપતિ મહારાજ કી, હનુમાનજી મહારાજ કી, નારાયણ ભગવાન કી, સાયરી માત કી, ગુરુ શ્રી મહારાજ કી, સદગુરુ પ્રેમાનંદજી મહારાજ કી, સિયાવર રામચંદ્ર ભગવાન કી, અંબે માત કી. હરિઓમ નમઃ પાર્વતી પતે, હર મહાદેવ.
ફ્રેન્ડ્સ, આરતી પૂરી થઈ ગઈ છે. ગાઈઝ, આખું મંદિર ફૂલ છે, જુઓ તો તમે. આ તો શું કહેવાય, નોર્મલી આરતીમાં આટલા લોકો આવે છે, કોઈ ઇવેન્ટ હશે ત્યારે કેટલા આવતા હશે એ જોવાની વસ્તુ છે. ફ્રેન્ડ્સ, સિદ્ધેશ્વર મહાદેવમાં આરતી થઈ ગઈ છે. હવે અહીંયા અંબે માતાજીની મંદિરમાં આરતી અલગ થશે અને અહીંયા રઘુનાથજી મંદિર એટલે રામ લક્ષ્મણ જાનકીજી. જો ફ્રેન્ડ્સ, આ છોકરાઓ બધા પોતે જ ઢોલ વગાડે છે. મેઇન આ જ છે કે પોતે જ બધું વગાડીને જ આરતી થવી જોઈએ, મશીનરી કરતાં એકદમ પવિત્ર મંદિર થઈ જાય. જો ફ્રેન્ડ્સ, જાણે કોઈ પ્રસંગ ન હોય એટલા બધા છોકરાઓને બધા આવે છે, મહેમાન ને બધા. જો ફ્રેન્ડ્સ, અહીંયા આરતી ચાલુ થઈ ગઈ છે પાછી. ત્રણેય મંદિરમાં અલગ અલગ આરતીઓ થાય છે. બધા અહીંયા પ્રાંગણમાં ઊભા રહી ગયા છે આરતીમાં. ફ્રેન્ડ્સ, આરતી પૂરી થઈ ગઈ, આપણે આરતી લઈ લઈએ હવે. જો તો ફ્રેન્ડ્સ, આખું મંદિર ફૂલ છે.
હવે ફ્રેન્ડ્સ, ત્રીજા મંદિરની આરતી થશે. અંબાજી માતાજીનું મંદિર છે. જો છોકરા અહીંયા પ્રિપેર થઈ ગયા પાછા. જો ગાઈસ, ત્રણ છોકરાઓ આવી ગયા અત્યારે. હવે કાલે ગાઈસ પાંચ છોકરાઓ આવી ગયા હતા. કાલે આપણને ટાઈમ નહોતો, નહીં તો આપણે કાલે આવ્યા તો પાંચ છોકરાઓ ફ્રેન્ડ્સ ઢોલ વગાડે ને આરતી કરે છે. જો અંદર પ્રિપેરેશન ચાલુ છે આરતીની. જો તો ફ્રેન્ડ્સ, કંઈક 8 વાગ્યા છે છતાં પણ હજી આરતી ચાલુ છે. જો ફ્રેન્ડ્સ, આરતી હવે સ્ટાર્ટ થાય છે અંબે માની. જો ફ્રેન્ડ્સ, આ બધા ઘંટડી બધા વગાડશે હવે. બધા લે છે છોકરાઓ. જો તો ફ્રેન્ડ્સ, અંબે માતાજીની મૂર્તિ કેટલી સરસ છે. જો ફ્રેન્ડ્સ, તો ચાર ઢોલ વાળા આવી ગયા ફ્રેન્ડ્સ, ચાર જણા આવી ગયા. ફ્રેન્ડ્સ, આમાં જોવો તો ચીતા ડ્રો કર્યો, એ દીપડો છે. ફ્રેન્ડ્સ, ત્રીજી આરતી સ્ટાર્ટ થઈ ગઈ છે અંબે માતાજીના મંદિરમાં. જો ફ્રેન્ડ્સ, આરતી કમ્પ્લીટ થઈ ગઈ છે. બધા આરતી લેવા છોકરાઓ લાઈન લગાવી. જુઓ, આ બધા પ્રદક્ષિણા કરી આવ્યા, છોકરા મસ્તી કરે.
જો ફ્રેન્ડ્સ, આરતી થઈ ગઈ છે, હવે બધા બેઠા છે શાંતિથી. ગાઈઝ, અમેઝિંગ વાઇબ આવી છે અહીંયા પ્રોપર, કારણ કે ઇન્સ્ટ્રુમેન્ટથી આરતી થાય છે અહીંયા. જો ફ્રેન્ડ્સ, આખું રાત પડી ગઈ છે તો પણ હજી બધા આરતી ચાલુ છે અહીંયા મંદિરોમાં. ફ્રેન્ડ્સ, અહીંયા જે નવરાત્રિના દિવસે જે રામલીલા થાય છે એના 50 વર્ષો પૂરા થયા હતા ત્યારનું આ અભિવાદન પત્ર છે.
ત્યારે 50 વર્ષ પૂરા થયા ને ત્યારે એ મારા ખ્યાલ સમયે એ જે પાત્ર પહેરે હતું, તો એ આ જે પાત્ર પહેરતા હતા ને એની એજ લગભગ 65 70, 65 70 વર્ષના હતા જ્યારે એ આ પહેર્યું હતું.
હા, હા, અચ્છા, એટલે ફ્રેન્ડ્સ, આ જ્યારથી ચાલુ થયું ત્યારથી લઈને અત્યાર સુધી જ્યારે આ 50 વર્ષો થયા ત્યારે આમની લગભગ બધાની 70થી 75, કેટલા 70થી 75 એજ હતી,
હા, એટલે 65થી 75 વર્ષની વચ્ચેની એજ હતી ત્યારે આ રામ, લક્ષ્મણ, સીતા, ભરત પછી આપણે દશરથ રાજાને એ ભજવતા હતા પાત્ર.
75ની વચ્ચે. હા, એ જ પાત્ર ભજવતા હતા. અચ્છા, જો ફ્રેન્ડ્સ, કેવું કહેવાય કે સમજો કે તમે 25 વર્ષના હોય ને તમે રામલીલા ત્યારે ભજવાનું ચાલુ કર્યું હોય અને 50 વર્ષ જાય એટલે 75 વર્ષ, એટલે એ સમજી શકો ગાઈસ. એટલે એમણે 50 વર્ષ આ રામલીલાનો પ્રોગ્રામ આયોજન થયો છે અહીંયા વાંઢ ગામમાં.
આજે લગભગ મારા ખ્યાલ હિસાબે 62 વર્ષ થયા. આજથી 10 12 વર્ષ, 10થી 12 વર્ષ પહેલાંનો આ દેવી ભાગવત એ પ્રોગ્રામ રખાયો હતો અહીંયા.
હા, અચ્છા, વાહ. સો ફ્રેન્ડ્સ, એપ્રોક્સ 9 વાગ્યા છે, આપણે હવે ઘરે પહોંચ્યા છીએ. હવે જમવાનું બધું બાકી છે, હવે જમી લઈએ. ફ્રેન્ડ્સ, ત્યાં નાના નાના છોકરાઓ પણ શંખ વગાડતા હતા, એટલે એ જોવાની વસ્તુ છે. અને કમસે કમ નહીં હોય ને 20-30 છોકરાઓ હતા નાના નાના, અને ટોટલી બધા ભેગા કરીએ ને તો 40-50 લોકો આરતીમાં ભાગ લે છે ફ્રેન્ડ્સ રોજે. એમણે કીધું કે હજી તો ઓછા છે, રોજે કેટલાય લોકો આવે છે અને ખાલી દર્શન કરવા જ તે એપ્રોક્સ 400થી 500 લોકો આવે છે સવારના પોરમાં ઉઠીને. સો ફ્રેન્ડ્સ, મને તો બહુ મજા આવી. અને જ્યાં એ ઢોલથી આરતી થતી હતી ને એની કંઈક વાઇબ જ અલગ હતી. ઓલા સ્પીકરથી આરતી થાય ને આ ઢોલ સાથે આરતી થાય એટલે એની વાઇબ જોરદાર હતી ને સાથે સાથે છોકરાઓ શંખ વગાડતા હતા, એટલે બહુ જ સરસ અનુભૂતિ થઈ. સો ફ્રેન્ડ્સ, આવો હતો આજનો કંઈક વીડિયો. I hope આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને એન્જોય કરો. Thank you so much for watching. Bye.